નમસ્કાર, જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આપના માધ્યમથી અરવલ્લીની જનતાને ખાસ જણાવવા માગીએ છીએ, આજરોજ અરવલ્લી જિલ્લા પ્રમુખ શ્રી, આખી અરવલ્લી જિલ્લા ટીમ વતીથી અને પ્રજા વતીથી એક રજૂઆત માન્ય કલેક્ટર સાહેબ આગળ મૂકી છે. માન્ય કલેક્ટર સાહેબ શ્રી આરએસી સાહેબ શ્રીની ગેરહાજરીમાં ડેપ્યુટી કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવાનું થયું છે. ખાસ કરીને ગઈકાલે જે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા જે મીડિયા મને જાણવા મળ્યું કે ભાઈ મોડાસા શામળાજીને જો જોડતો રોડ છે એના ઉપર લાગતી વળગતી જે ડિપાર્ટમેન્ટ છે એમને નોટિસ ફટકારી છે. એમના માટે અમે અભિનંદન પાઠવીએ છીએ આમ આદમી પાર્ટી તરફથી. પણ વારંવાર રાજેન્દ્રનગર અને મોડાસાને જોડતા રોડની વાત કરીએ છીએ, એ રોડ આજે અઢી ત્રણ વર્ષથી કામ ચાલે છે અને કામ ચાલે છે કેમ એ એક સવાલ છે. એ સિવાયના અરવલ્લીના નગરપાલિકા વિસ્તાર હોય કે ગ્રામ્ય ક્ષેત્રના રોડની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે જેની ન પૂછો વાત. ગુજરાત સરકાર હેલ્મેટના બહાને હજારો રૂપિયા દંડ વસૂલી રહી છે અને આજે રોડના અકસ્માતોના કારણે, રોડની જે પરિસ્થિતિના કારણે, દયનીય હાલતને કારણે જે માણસો જેને કંઈ કૂતરા બલાના મોતે મરી રહ્યા છે અને એટલા માટે રોડની જે સુવિધા છે એ યોગ્ય કરવા માટે અમે એક અલ્ટિમેટમ ન કહી શકતો, અમે બોર્ડર લાઇન બનાવી છે. ભૂતકાળની અંદર પણ અમે અનશન ઉપર બેઠેલા છીએ, ભૂતકાળની અંદર અમે દેખાવો પણ કરેલા છે, અસંખ્ય અમે આવેદનપત્રો આપ્યા છે. આમ આદમી પાર્ટીના હેઠળ જેટલું બને એટલું અમે વિપક્ષની ભૂમિકામાં ભજવીએ છીએ. પણ આજે ન છૂટકે એક શબ્દ સાથે અમે કહીને આવ્યા છીએ કે જો આગામી પંદર વીસ દિવસમાં કે આગામી એક માસની અંદર યોગ્ય જો સમારકામ નથી થતું અને ખાસ કરીને રાજેન્દ્રનગર અને મોડાસા હિંમતનગરને જે જોડતો રોડ છે બે જિલ્લાઓને, એ રોડનું જો યોગ્ય સમારકામ નહીં થાય તો આમ આદમી પાર્ટી, બિલકુલ સ્પષ્ટ અક્ષરે એમાં બોલું છું કે આમ આદમી પાર્ટી રસ્તા રોકા ઉપર બેસવાની છે. અસંખ્ય ગામોના અમારું સમર્થન છે, એ લોકો પણ ત્રાસી ગયા છે, ચાહે વિદ્યાર્થીઓ હોય, મહિલાઓ હોય, બહેનો હોય, માતા હોય, વૃદ્ધો, તમામ જેને કહેવાય કે વર્ગ સમાજનો એ આ રોડોની જે દયનીય હાલતના કારણે બહુ તકલીફમાં છે. આશા રાખીએ છીએ કે વહીવટીતંત્ર સફારું જાગે અને યોગ્ય જે એજન્સીઓ હોય, યોગ્ય આરએનબી ડિપાર્ટમેન્ટ હોય, ચાહે પંચાયત હોય કે સ્ટેટ, આ તમામને એક નોટિસ જારી કરે અને અરવલ્લી ઉપરાંત જો શક્ય હોય અને ગુજરાત સરકાર સુધી અમે કહીએ છીએ કે ગુજરાતભરના તમામ રોડ વ્યવસ્થા થાય તેવી આશા રાખીએ છીએ. નારા સાથે અમે બોલીએ છીએ, ભારત માતા કી ભારત માતા કી
જય, જય.
इनकलाब जिंदाबाद। लड़ेंगे, लड़ेंगे, लड़ेंगे। आम आदमी पार्टी, आम आदमी पार्टी। अभी तो ये अंगड़ाई है, अभी तो ये अंगड़ाई है, अभी तो ये अंगड़ाई है। आगे और लड़ाई।